નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જનરલ નોલેજના જે આઈએમપી પ્રશ્નો છે પિસ્તાલીસ જેટલા અને દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી છે તે પ્રશ્નો આજે જોઈશું. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, ગુજરાતનો કયો પ્રદેશ ઘઉંના ઉત્પાદન માટે જાણીતો છે? તો એનો જવાબ છે ભાલ. પ્રશ્ન નંબર બે, ગુજરાતનો કયો પ્રદેશ સોનેરી પાલનો મુલક કહેવાય છે? તો એનો જવાબ છે, સોરી, અહીંયા સોનેરી પાક આવશે, પાકનો મુલક કહેવાય છે, તો કે જવાબ છે ચરોતર. પ્રશ્ન નંબર ત્રણ છે, બંગાળના ભાગલા કયા વાઇસરોએ પાડ્યા હતા? તો એનો જવાબ છે કરજણે. પ્રશ્ન નંબર ચાર, કયો દેશ ઉગતા સૂર્યના દેશ તરીકે ઓળખાય છે? તો એનો જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતમાં સૌથી વધુ મેળાઓ કયા જિલ્લામાં ભરાય છે? તો એનો જવાબ છે સુરત જિલ્લામાં. પ્રશ્ન નંબર છ, અર્પણા પોપટ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો એનો જવાબ છે બેડમિન્ટન. પ્રશ્ન નંબર સાત, મોનસર તળાવનું ક્યાં અને કોણે બંધના બંધાવનાર છે? તો કે જવાબ છે તળાવ છે વિરમગામમાં આવેલું છે અને એને બંધાવેલું હતું. પ્રશ્ન નંબર આઠ, હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ જણાવો. તો હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ છે ચાંગદેવ. પ્રશ્ન નંબર આઠ નવ, ગુજરાતી હાસ્ય સાહિત્યના હાસ્ય સમ્રાટનું બિરુદ મેળવનાર કોણ હતું? તો કે જ્યોતિન્દ્ર દવે. નંબર દસ, ગાંધીજી કોને ચરોતરનું મોતી કહેતા? તો જવાબ છે મોતીભાઈ અમીન. પ્રશ્ન નંબર અગિયાર, આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ છે સ્વામી દયાનંદ સરસ્વતી. પ્રશ્ન નંબર બાર, ગુજરાતમાં જામનગર નજીક સૈનિક શાળા ક્યાં આવેલી છે? તો જવાબ છે બાલાચડી. પ્રશ્ન નંબર તેર, મહાગુજરાત આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? તો એનો જવાબ છે ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા કઈ છે? તો એનો જવાબ છે મારી હકીકત. પ્રશ્ન નંબર પંદર, માતૃશ્રાદ્ધ માટે જાણીતું સરોવર કયું છે? તો બિંદુ સરોવર અને સિદ્ધપુરમાં આવેલું છે. નંબર સોળ, ખેડબ્રહ્મા નજીક કયા ગામમાં ચિત્ર વિચિત્ર મેળો ભરાય છે? તો એનો જવાબ છે ગુણભાખરી. પ્રશ્ન નંબર સત્તર, ગુજરાતના કયા શહેરને ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે ગાંધીનગરને. પ્રશ્ન નંબર અઢાર, ખીજડીયા પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો એનો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર ઓગણીસ, કાનમનો પ્રદેશ કયા પાક માટે જાણીતો છે? એનો જવાબ છે કપાસ. પ્રશ્ન નંબર વીસ, દૂધસાગર ડેરી ગુજરાતના કયા શહેરમાં આવેલી છે? એનો જવાબ છે મહેસાણા. પ્રશ્ન નંબર એકવીસ, ગુજરાતમાં વહાણ ભાંગવાનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો એનો જવાબ છે અલંગ.
પ્રશ્ન નંબર બાવીસ, હૃદયકુંજ કયા સ્થળે આવેલું છે? એનો જવાબ છે સાબરમતી આશ્રમ. પ્રશ્ન નંબર ત્રેવીસ, અંબાજી નજીક કયો પર્વત આવેલો છે? તો એનો જવાબ છે અરવલ્લી. પ્રશ્ન નંબર ચોવીસ, વિજય ઘાટ એ કયા રાષ્ટ્રીય નેતાની સમાધિનું નામ છે? તો એનો જવાબ છે લાલ બહાદુર શાસ્ત્રી. નંબર પચીસ, સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ શું હતું? તો એનો જવાબ છે મીનળ દેવી. પ્રશ્ન નંબર છવ્વીસ, આગ્રા શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો એનો જવાબ છે યમુના. પ્રશ્ન નંબર સત્યાવીસ, ડમડમ કયા શહેરમાં આવેલું વિમાની મથક છે? તો એનો જવાબ છે કોલકાતા. નંબર અઠ્યાવીસ, અજંતા અને ઇલોરાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? તો એનો જવાબ છે મહારાષ્ટ્ર. ઓગણત્રીસમો પ્રશ્ન છે, ઢેબર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો એનો જવાબ છે રાજસ્થાન. ત્રીસમો પ્રશ્ન છે, ભાગડા ભાંગડા નૃત્ય કયા રાજ્યની વિશેષતા છે? તો એનો જવાબ છે પંજાબ. એકત્રીસ, ભારતમાં સૌથી વધુ ચાનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો એનો જવાબ છે આસામ. પ્રશ્ન નંબર બત્રીસ, ભારતમાં સૌથી વધુ કોફી ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો એનો જવાબ છે કર્ણાટક. પ્રશ્ન નંબર તેત્રીસ, અયોધ્યા કઈ નદી પર વસેલું નગર છે? તો એનો જવાબ છે સરયુ નદી. નંબર ચોત્રીસ, વિખ્યાત મીનાક્ષી મંદિર કયા શહેરમાં આવેલું છે? તો એનો જવાબ છે મદુરાઈ. પ્રશ્ન નંબર પાંત્રીસ, શીખ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો એનો જવાબ છે ગુરુ નાનક. પ્રશ્ન નંબર છત્રીસ, દિલ્હીના જામા મસ્જિદ કયા શહેનશાહે શહેનશાહે બંધાવી હતી? તો એનો જવાબ છે શાહજહાં. પ્રશ્ન નંબર આડત્રીસ સાડત્રીસ છે, શીખોનું યાત્રાધામ સુવર્ણ મંદિર ક્યાં આવેલું છે? તો એનો જવાબ છે અમૃતસર. પ્રશ્ન નંબર આડત્રીસ, ભારતમાં આવેલ સૌથી મોટા રણનું નામ શું છે? તો એનો જવાબ છે થોરનું રણ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, જલિયાવાલા બાગ હત્યાકાંડ કયા શહેરમાં બન્યો હતો? તો એનો જવાબ છે અમૃતસર. પ્રશ્ન નંબર ચાલીસ, મથુરા કઈ નદીના તટે વસેલું છે? તો એનો જવાબ છે યમુના. પ્રશ્ન નંબર એકતાલીસ, શાલિગ્રા શાલીમાર બાગ કયા શહેરમાં આવેલો છે? તો એનો જવાબ છે શ્રીનગર. પ્રશ્ન નંબર બેતાલીસ, રેલવેના ડબ્બા બનાવવાનું સૌથી મોટું કારખાનું ક્યાં આવેલું છે? તો એનો જવાબ છે પેરામ્બુરમાં. પ્રશ્ન નંબર તેતાલીસ, વૃંદાવન બાગ કયા શહેર નજીક આવેલો છે? તો એનો જવાબ છે મેસર. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, કુચીપુડી નૃત્ય કયા રાજ્યની વિશેષતા છે? તો એનો જવાબ છે આંધ્રપ્રદેશ. અને છેલ્લો લાસ્ટ ક્વેશ્ચન છે પિસ્તાલીસમો, કૃષ્ણરાજ સાગર બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? જવાબ છે કાવેરી નદી પર. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે આઈએમપી પિસ્તાલીસ પ્રશ્નો જોયા. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો શેર કરો. Thank you.